હેલો my YouTube family, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો, મજામાં જ રહેવાનું છે. તો આપણે જઈએ છીએ આજે બહાર. ક્યાં જઈએ છીએ તમને દેખાડશું, બ્લોગમાં બના રહેજો. અમારે ઢીંગુ તો શું કરે છે? હું છે અહીં જો તો હાય કરતો બધા એને
આવો ભાઈ,
શેનું?
પંદર તારીખ
हाय, तुम कैसे हो?
પંદર તારીખ આવી જાય.
અમારા રાકેશ ગાડી સાફ કરવા મળ્યા છે. અમારી ધનનો તૈયાર થઈ ગઈ છે
મારો મારે મશીનમાં ટેમ્પો કાપડ બને ને.
જવાનો, થોડોક વહીવટ કરે છે. તો હાલો બ્લોગમાં બનાવી રહેજો, મળીએ. તો હાલો ફેમિલી, આપણે નીકળી ગયા છીએ. ક્યાં જઈશું તમને ત્યાં જઈને બતાવીશું, બરાબર? તો બ્લોગમાં બના રહેજો, કારણ કે અમારે ધન્નોને હારી કરી નાખી, પછી રાકેશે ઉપાડી લીધી. જુઓ કેવું છે કાંઈ.
કેમ છો બધા? મજામાં છો ને? આપણે મજામાં છીએ હો. તમે બધા કેમ છો? કમેન્ટ કરીને કહેજો. જો આપણે નીકળી ગયા છીએ આજે પાછા. બે દિવસ પહેલા જઈએ ચોટીલા અને અત્યારે જાય છે પાછા હજી એક જગ્યાએ. તો તમને કહેવાનું નથી, તમારે બ્લોગમાં બન્યું રહેવાનું છે. પછી કમેન્ટ કરીને કહેજો, ઓહો હો, અમે તો અહીંયા જઈ આવ્યા હતા, બરાબર? હાલો તો આ ગાડી આંખોમાં ધ્યાન દેવી, કારણ કે પહેલા એમાં ધ્યાન દેવું પડે ગાડી આંખોમાં. અને આજે આખો બ્લોગ આ યાર આ બનાવશે. આજે આખો બ્લોગ કાજુ બનાવવાની છે. કઈ મિસ્ટેક એની થઈ હોય તો તમે પાછા કમેન્ટ કરીને કહેજો.
હાલો ફેમિલી, તો મારા હાથમાં અમારો લાડુ રિહાણેલું છે. શું રિસાઈ ગયું છે ભાઈ? નથી રિસાણી તો બધાને હાય કરી દે. હાલો ફેમિલી, બ્લોકમાં બનાવી રહેજો. હાલો ફેમિલી, તો આપણે હોલ્ડ કર્યો છે, કારણ કે રાકન પીવું છે સા અને ઢીંગુન ખાવાની છે ચોકલેટ ને એવું.
એટલે આગળ કઈ લેવું છે?
હાલો હું હું લે એ બતાવી.
બરાબર પૂરી કરવા હાલ હમણાં આગળ ખવડાવ પીરાઈ દો, નાસ્તો કરાવી દો. ટાટા કહી દે, ટાટા, હું જાગી ગઈ છું કે
જાગી ગઈ છે બેન તું?
હું જાગી ગઈ છું કે
અય બાવણે ટીંગાઈ જવાનું છે તારે? ને ટીંગાવાનું? આ દાઈન પાય તાઈન પાય આવ્યા. હે, આ તાઈન પાય તાઈન પાય આવ્યા.
મારી ઢીંગુ ગાડી આંખશે હો ભાઈ.
એટલે ઢીંગુ તું ગાડી હાંકવાની છો?
મોબાઈલ બે જાય. હા કે
લ્યો હાલો બના રહેજો. શું લેશો હે બેન?
ચાલે, એમ દુકાન કરવાની છે.
દુકાન કરવાની છે બેન તારે? હે દુકાન કરવાની છે? જો તાર બબુ પડી ગયો. લઈ લે બબુ, દીકુનું પડી ગયો. હે આપણે શું નાસ્તાનો ઓર્ડર હે?
વડાપાવ આવો લો બધા વડાપાવ ખાવા.
હમ
એ લઈ લે પડી ગયું.
મારે ખાવાનું કે નહીં ખાવાનું?
એ લાવો ને કહ્યું સબલું આપો ને.
હાલો બધા નાસ્તો કરવા. સમજો આપણે વોલ્ટ કરી નાખ્યો છે. આપણી રામપ્યારી પડી છે ઓલપા ટોલ નાકે હો. આવી ગયા માસીને ત્યાં વડાપાવ ખાવા. કારણ કે માસી વડાપાવ બહુ સારા બનાવે છે. અલગથી આપજો ને, કમો ને એ વડાપાવ પેપરમાં આપી દો અને સરણીય ડીશમાં આપો. હાલો આવી જશે વડાપાવ. હાલો નાસ્તો કરવા.
તો ફેમિલી આપણે નાસ્તા પાણી કરીને નીકળી ગયા હતા અને અમારે તો ઘર જેવું ગાડીમાં કર્યું હો. આમ જો બતાવું તમને, આમ જો આમ જો આયા હોત ને રમત આદરી છે એમ. આમ જો
હાય.
ગાડીમાં ગોકલા કર્યા. અમાર ભોપલું પાછું વળી ઊભું હો.
દડી તો પાછી આમે જ જાય, આગળ જ જાય.
અમારે આ સાહેબ તો જો વળી જત જત એટી કેટી.
એટી કેટીમાં છે ને એમાં થોડું કઈ ઘટે.
હં
ઉજાઓ જાવ.
હાલો ફેમિલી, હાલો ફેમિલી, પરજા રમે છે, આપણે એને રમવા દઈએ અને આપણે જાય છે. કોઈ પછી બતાવશું, બન્યા રહેજો. તો ફેમિલી ગાડીને તડકો લાગી ગયો તો એને પાણી પાવું પડ્યું. એને તો પછી અલગ પાણી પીધું. તો એ કે મારે આ પાણી પીવું. ઓ બાપા, એ રોગનું પાણી પીધું બોલો એને.
ઈરાકનું પાણી હો, ઈરાક કા પાણી.
તો એને પાણી પાઈ દીધું. હવે પાણી પાછા આપણે નીકળી ગયા. હવે ત્યાં પાછી એમાં ઢીંગું કે મારે પાણી પીવું, જો એ ભૂ માંગે.
જો
હાલો પાણી પાણી નીકળીએ. તો ફેમિલી આપણે આવી ગયા છે વિશ્વંભરી માયા. તો હાલો દર્શન વર્શન કરી લઈએ. અને વિશ્વંભરી માનો આખો બ્લોક જો તમારે જોવો હોય તો યુટ્યુબ આપણા બ્લોગ ઉપર આવી જશે, ચેનલ ઉપર આખે આખો બ્લોગ. હાલો મળીએ.
ફેમિલી અત્યારે અમે લોકો આવી છે દર્શન કરીને બહાર. લચ્છી બચ્છી પી લીધી છે હો. આજે પીવે સર ટાઢી રીપકો.
મને આરામથી પીવી ગમે, તમારે ઘોડે જલ્દી જલ્દી ન ગમે. આપણે લસ્સી પી લીધી છે, હવે નીકળીએ. આપણે ક્યાં જઈશું એ તમને ત્યાં જઈને બતાવીશું. આજે એમ જ કરવાનું છે ત્યાં જઈને.
પાછા ગ્લાસે હારો લઈ લીધા હો ઘરે. ગ્લાસે મૂકવા નથી, પછી આવ્યો ને ભેગા એટલે
તો હાલો ફેમિલી આપણે વિશ્વંભરીમાંથી નીકળી ગયા છે.
એમ
હા, હવે જાય છે આપણે. ક્યાં જાય છે? ક્યાં જાય છે આપણે?
આ ઉભા રોડે
तेरी जबान बहुत चलती है सूर्या।
કે ઉભા રોડે? હા, ક્યાં જાય છે?
ઉભા રોડે જાય છે.
ક્યાં જાય છે કયો?
અરે જાય છે માં ચામુંડાના ધામમાં પાનેરા વલસાડ પાસે આવ્યો. સુરત થી એકસો પંદર કિલોમીટર થાય.
અને ટુ વ્હીલર નીકળ્યા તો પાછા બે હેલ્મેટ પહેરી નીકળજો. એટલે રસ્તા એટલે રસ્તામાં ખોટા હેરાન ન થાવ એમ.
કેમ બે હેલ્મેટ એવું?
કાયદાનું પાલન કરતા કરતા તમારી સેફટી ખાસ ઘડી વધી જાય.
અને અમારા ઢીંગુ જો એક ધીમું રાખવાની જ વાત કરે, જુઓ જો જો પૈસા માંગે આમ જો ગાડીમાં પૈસા માંગે, જો અંતાઈ ગઈ.
એ
એટલે બોલો બોલો
મારે નથી બોલવું કાંઈ.
તો કાંઈ નહીં.
रुको जरा, सबर करो।
તો ફેમિલી આપણે પહોંચી ગયા છે પાનેરા, બરાબર. હાલો હવે ગાડી પાર્ક કરી દીધી છે અને રાખું લે શ્રીફળ ને એવું, અને પછી આપણે પાનેરા દર્શન કરવા ઉપર ચાઉંડમાના દર્શન કરવા જશું. હાલો ઉતરી જાય. રાકેશ આપણને પૂરી દીધા, ખોલતાય નથી. હવે ખોયલા ઉતારવા ઉતરવા નથી દેતા. બોલો હાલો મળીએ. હાલો દીકુ ઉતરો. જો આપણે શ્રીફળ બીફળ લઈ લેશું.
બોલો.
અમાર જેનુભાઈ ઉતર્યા. દીકુ
પૂરી ગાડી.
હાલો મિત્રો દાદરા ચડી જાય હવે.
જય માતાજી, જય મા ચામુંડા.
હાલો મિત્રો ચડવા મળીએ. અમાર જેનિલભાઈ એકદમ એકદમ દાદરા ચડી જાય. હાલો
હું બેટા પડી ગયો, હમણાં લઈ લેવો.
હશે ભાઈ, વાંધો નહીં વાંધો નહીં બેટા, વાંધો નહીં હું. હાલો ચડી જાય.
ફેમિલી અત્યારે જે ડુંગરે અમે અડધે જ પહોંચ્યા છીએ. ત્યાં તો આમ જો બે પોરા દાબ્યા હો. આ ક્યારે ડુંગર ચડી રહે? જેનું નહીં થાય, જેનું જો કે દડે જાય મર મર, પણ એને કંટ્રોલ કરવો પડે. આ થાકી ગઈ જો. આવું છે ફેમિલી. હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા ચામુંડાના તમને બધાને દર્શન કરાવવાના છે. તડકો જેવો તેવો લાગે હો. અહીંયા બરફ છે પણ એમાં ગરમ પાણી આવે છે. ડુંગરનો નજારો કેવો છે કમેન્ટ કરીને કહેજો પાછા. હાલો ફેમિલી જાય ધીમે ધીમે મા ભગવતીના દર્શન કરવા. ઢીંગુ તો આ ખાશ, આ ખાશ,
કયા ભૂંગળા લાવે છે? એને હાટું મોળા લાવો, મોળા ખાઈએ.
આ ખાશ, બધા લીલા જ આવે. કેટલા દસ વાળા છે? હાલે લીલા અને પીળા કહેવાય. શું કહેવાય? પીળા. બોલ તો પીળા એમ કે.
હાલો ફેમિલી આપણે થાકીને ત્યાં થઈ ગયા છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ભૂંગળા વાળે ફેમિલી, ભૂંગળા વાળે હો ભાઈ. હમણાં વળતા સોટા પડી દેવાના ખાવાના જો.
હાલો
અમારે કાં નથી થાકતો, આ નથી થાકતો. આ તો સમજા નાની છે, પણ અમારા ઘરમાં હું એક થાકી જાઉં છું, બહુ થાકી જાઉં છું.
ખાતા જાઓ. હું બાટલો લાય.
હાલો,
હાલે એટલે સારું બે દીધા. હાલે ઉભર.
હા લાવો, હાલો
હાલે હાલે ભૂંગળા તું ખા. લે અહીંયા નીચે જો અહીંયા
હારો હાલો. આપણે ઉપર આવી ગયા. ઉપર આવી જો બધી દુકાનો ને એવું બધું છે હો. હેઠેથી શ્રીફળ ન લાવે ને તો ઉપરથી લઈ આવો. અમારા ઢીંગો ને બેનપણી મળી ગઈ છે બે મિનિટ. ફેમિલી અહીંયા બધે જો દુકાન છે હો ઉપર બધે. હવે થોડુંક રહ્યું છે, સડી જાય. રાખું ઢીંગો ગાય ઘા ભાઈ જાવ. અમારે જેનો ગાય ઘા ભાઈ ગયો. હાલો ફેમિલી, મેળા ઉપર જઈને. હાલો ફેમિલી, દર્શન કરીને પોરો ખાવા બે ગયા છે. અમારે આને ક્યાંય હક નથી થતું.
ફેમિલી તો અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા મહાકાળી માના મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ અને હમણાં તમને દર્શન કરાવી દઈ.
આમાં ઢીંગ હંતાઈ ગઈ.
તો થોડીક લાઈન છે અને જ્યાં પહોંચ્યા છીએ થોડો પોરો ખાઈ લેવી. ઢીંગોની થાકી ગયા છે ને ઢીંગોની માય થાકી ગઈ છે. હાલો ફેમિલી જઈએ હમણાં માતાજીના દર્શન કરાવવા. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છીએ દર્શન કરી આવ્યા મા ભગવતી ચામુંડા માના, પેલી બાજુ મહાકાળી માના. તો હવે અમે અહીંથી જઈએ છીએ નીચે. આ લોકો ધીમે ધીમે ઉતરવા માંડ્યા છે ને હવે ધીમે ધીમે નીચે જવા દઈએ. હાલો ફેમિલી જઈએ નીચે હવે.
તો ફેમિલી દર્શન કરીને આપણે ઉતરવા માંડ્યા છીએ અને રાખો નહીં ઉતરવા માંડ્યા છે. હાલો ઉતરી જાય. હવે રસમાં પોરો ખાશું કે પછી નાસ્તો કરશું તો બતાવીશું, બરાબર? મળજો, હા બનાવી રહેજો. ચાલો
ફેમિલી ડુંગર ઉતરીને અડધે પહોંચ્યા હતા તો બધા થઈ ગયા ભૂખ્યા. ચાઇનીઝ ભેળ વાળી હો, સોંટા પાડી દે એવું લાગે છે. હા ખાઈ છે બોલા તો એટલું મોટા ભરી દે,
સરતા સરતા છે ને થાકી જતી છે ને એટલે
કાંઈ ન ખાવા દીધું સડતા સડતા. હજી અડધું ઉતરવાનું બાકી છે. હાલો ફેમિલી નાસ્તો કરી લઈએ બીજું હું. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા ઉપરથી ડુંગર ઉપરથી દર્શન કરીને નીચે જો આ લોકો નીચે ઊભા છે. આ બધું પાર્કિંગ બધા થઈ ગયા છે ફૂલ. આમ જો કેટલી ઘડી જો. હાલો ફેમિલી આ લોકો આપણી વાટે છે. હાલો ફેમિલી જવા દઈએ હવે, બહુ ભીડ થઈ ગઈ હોય ત્યારે ઉપર નીચે પાર્કિંગમાં તે.
તો હાલો ફેમિલી, આપણે પાનેરાથી નીકળી ગયા છીએ. હવે જાય છે આપણે ક્યાં હવે કહી દઉં છું અત્યારે. હવે તિથલ જાય છે, બરાબર? તો બનાવી રહેજો બ્લોગમાં.
આવો તિથલ જાવી છે. હાલો બધા નાવા દરિયામાં નાય નાય કરવા.
હા સાંજે નાવા જવાનું, સાંજે
હે હું હાજે
નાવા જવાનું
હાજે આપ નાય નાય કહેવાય ને બધા, બીજું હું આપણે કેવું
એવું. હવે અમારે જો આ બે પાણી ને એવું બધું ખાય છે સાનમના બેઠા બેઠા.
એમ થોડું કે નો આવતા એમ.
હાલો ફેમિલી,